એટલે જ્યારે તે મને ડ્રોપ કરી પ્યારથી વિચારું છું કે તને ક્યારે મળીશ ક્યારે આ કહીશ હા પપ્પા હું ક્લાસ પર છું પછી ફોન કરું મામા આપણા દીકરાને ખરેખર પ્રેમ થઈ ગયો છે ખબર છે સ્વીટી સાથે ભણી રહ્યો છે હા બોલ તે તારા પપ્પા થી ખોટું કયું બોલ ને હા હમ કાગન મારી લાઈફમાં બધું જ છે તો પણ લાગે છે જાણે કંઈ મિસિંગ છે મને લાગે છે કે મિસિંગ તું છે તું આવી જઈશ તો મારી લાઈફ કમ્પ્લીટ થઈ જશે અને હું હંમેશા તારી સાથે રહેવા માંગુ છું અને હું ઈચ્છું છું કે તું મારી સાથે રહે મારી પાસે રહે હું તને ખોવા નથી માંગતી love you forever and ever and ever ma hi daddy ayya shu kare chhe beta daddy my friend gagan hi, hi gagan kem chhe good sir daddy actually aashu beta chal kare chhe ne baat kari chalo okay aao <laughs> gagan Face To coffee with snacks quick. Feel at home, huh? Hmm. <laughs> बेटा आज रविवार तो ना तो. बस इ क्लास में क्यों नहीं गई तू? अब तमारा थी एक इम्पोर्टेंट बात करवी शे डैडी. Oh, एग्जाम बाबत है. Uh huh. ना विषय. लाइफ विषय? Ah, हम एक भी जाने पसंद करिए चाहिए. अने लगना करवा मांगिए चाहिए. बेटा लगना. आ,

आवी आदतो वाला ने कहवा है गुंडो मवाली लोफर बेवड़ो एटसेट्रा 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 आर आई राइट हकदाच मानस तो फक्ता अमीर થવા થી કઈ નથી થતો સંસ્કાર પણ જોઈએ ડેડી પો હો બીજા બેટા આ લગ્ન ની વાત થઈ રહી છે શું તારે આ લિશન કાર ને કોઈ ચૂપર પટ્ટી માં પાર્ક કરવાની છે એટલે તું વચ્ચે ના બોલ મને વાત કરવા દે બે મિનિટ આઈલ કમ બેક ટુ યુ અ મેં કંઈ ખોટું તો નથી કહ્યું ને બિલકુલ નહીં તો મેં જે કહ્યું સાચું કહ્યું ને હવે પપ્પા તમારી સાથે વાત કરશે શટ અપ મારી સાથે વાત કરવા માટે અપોઇન્ટમેન્ટ લેવી પડે છે બેટા મેં આજ સુધી એક જ સપનું જોયું હતું કે તું મોટી થઈશ તો તારા લગ્ન કોઈ સંસ્કારી ખાનદાનમાં કરીશ પડાંચ તે આ છોકરાને મેળવીને મારા એ સપનાને ચકના ચૂર કરી નાખ્યું બેટા આજ મને તને મારી દીકરી કેતા શરમ આવે છે ડેડી મારી વાત તો સાંભળો 1 મિનિટ ડેડી ચૂપ કરો નાટક ન કર ડોન્ટ એક્ટ સ્માર્ટ હું બધું જાણું છું આજકાલની છોકરી માં-બાપને કઈને જાય છે ફ્રેન્ડના ઘરે ભણવા જઈ રહી છે પણ ફ્રેન્ડ ની સાથે ભણવા નહીં બજારમાં ગુલછરા ઉડાવવા જાય છે ઘરેથી કોઈ ફંક્શન માટે નીકળે છે પણ ફંક્શન થી સીધે ઘરે નહીં કોઈ હોટલ કે ફાર્મ માં જઈને પોતાનું મોટું કાડું કરે છે